સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સર્વત્ર વરસાદ નોંધાયો છે. ત્યારે વિજયનગરમાં 3.75, હિંમતનગરમાં 2, ઈડરમાં 1.75 અને પ્રાંતિજમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે. જેને લઈને પુણ્યશીલા અને હેર નદીમાં પાણી આવ્યું છે. રાજસ્થાનના હર્ષાવાડા, બેડા, રાણીના આજુબાજુના ગામોમાં ભારે વરસાદના કારણે વિજયનગરની પુણ્યશીલા અને હેરમાતા નદીમાં ભારે પૂર આવ્યા. નદી નાળા છલકાયા, કોઝવે પર પાણી ફરી વળ્યા. સાબરકાંઠા જિલ્લામાં સર્વત્ર વરસાદ નોંધાયો છે. ખાસ કરીને વિજયનગરમાં 3.75, હિંમતનગરમાં 2, ઈડરમાં 1.75 ઇંચ અને પ્રાંતિજમાં 1 ઇંચ વરસાદ. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 5 દિવસ રાજ્યોમાં સાર્વત્રિક વરસાદ પડશે. હજુ 5 દિવસ રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. આજના હવામાનની વાત કરીએ તો આજે ભારેથી અતિભારે વરસાદની તો ક્યાંક અતિ ભારે વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદનું રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે.